જેતપુર જેતલસર જંકશનમાં પાણીના પ્રશ્નને લઈને મહિલાનો હોબાળો.
મારું નામ ધરજીયા મનીષા છે. અમે અહીંયા સરપંચ પાસે રજૂઆત કરવા આવ્યા છીએ કે પાણી અવારનવાર અઠવાડિયું, દસ દિવસે, પંદર દિવસે પાણી આપે છે, એનો કોઈ નિકાલ થતો નથી. આજે બે વાગ્યાથી અમે અહીં બધી બાઈઓ નીકળીને ભેગા થયા છીએ પાણી માટે, તોય હજી સરપંચ અમને મળ્યા નથી. અને પંચાયતે જાય તો ન્યા મળતા નથી, કઈ જવાબ દેતા નથી.
તમે રજૂ
હવે અમારે આગળ કરવું તો કરવું શું? વાપરવાનું પાણી નથી, પીવાનું પાણી નથી, કચરાનો નિકાલ નથી, ટ્રેક્ટર આવતું નથી, કોઈ જાતની સુવિધા નથી, લાઇટું નથી, તો હવે અમારે કરવું શું? હવે અમે જાશું જેતપુર પંચ આગળ.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.